ભરૂચ જિલ્લામાં આંગણવાડી બહેનોને ન્યૂડ વીડિયો કોલથી હેરાનગતિ, પાંત્રીસથી વધુ બહેનોની સાયબર ક્રાઇમમાં ફરિયાદ. ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં કાર્યરત આંગણવાડી બહેનોને એક અજાણ્યા વ્યક્તિ દ્વારા અવિરત અશ્લીલ ન્યૂડ વીડિયો કોલ કરવામાં આવતા ભયનો માહોલ સર્જાયો છે. ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાની પાંત્રીસથી વધુ આંગણવાડી બહેનોની સરકારી કામગીરી માટે મળેલા મોબાઈલ નંબર પર સવારે, બપોરે અને રાત્રે અશ્લીલ કોલ થતા બહેનો હેરાન પરેશાન થઈ ગઈ છે. આંગણવાડી બહેનોની આ વ્યથા એટલી ગંભીર બની ગઈ છે કે કેટલાક પરિવારોમાં કોલને લઈને ઘરમાં કલેશ સુધીની સ્થિતિ ઊભી થઈ છે. આ મુદ્દે આજરોજ તમામ હેરાન થયેલી બહેનો ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચે પહોંચી અને સમૂહમાં ફરિયાદ નોંધાવી છે. આંગણવાડી વર્કર એસોસિએશનની પ્રમુખ રાગિની પરમારે આ ઘટનાને ગંભીરતાથી લઈ તમામ બહેનોને સતર્ક રહેવા માટે સૂચના આપી છે. આ સાયબર ક્રાઇમ વિભાગને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. રાગિની પરમારનું કહેવું છે કે આપણા કાર્યક્ષેત્રની બહેનો પર આવી હેરાનગતિ દુર્ભાગ્યજનક છે. સાયબર પોલીસે આ શખ્સને ઝડપીને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી હેરાનગતિ રોકી શકાય. આ સમગ્ર ઘટનાને પગલે જિલ્લા આંગણવાડી વર્ગમાં રોષ અને ભય જોવા મળી રહ્યો છે. બહેનોના આત્મવિશ્વાસ અને શિસ્તભર્યા કાર્યમાં આ પ્રકારની ઘેનમાં રૂખ એવરી વિકૃતિઓનો સામનો ન કરવો પડે તે માટે હવે પોલીસ તંત્ર અને સરકારે ગંભીરતાથી ધ્યાન આપવાની જરૂર છે.
હું આંગણવાડી વર્કર છું. મારા પર એકત્રીસ તારીખે બપોરના ન્યૂ કોલ આવેલો હતો. મેં ઉપાડ્યો તો એકદમ ખરાબ ચિત્ર જોયું એટલે હું પણ ગભરાઈ ગઈ અને પછી મેં તો નંબર ડિલેટ જ મારી દીધો. પણ પછી સાંજના અમને અમારા જે ગ્રુપ ચાલે છે તે ગ્રુપમાં અમને જાણવાનું મળ્યું. બધા બહેનોએ મેસેજ કર્યો કે આ મારા પર આવેલો, પેલા બેન કે મારા પર આવેલો. તો પછી અમે ગ્રુપમાં જાણ કરી, પછી અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, તો એમણે એવું કીધું કે આ અમારે ના લાગે બેન, આ તમારે સાયબરમાં જાણ કરવી પડે. એટલે આવતીકાલે અમે જવાના છે સાયબરમાં.
શું માંગ છે બેન, તમે શું કહેશો?
હા, અમારી માંગ એ જ છે કે જે કોઈ હોય ગમે તે, એને શોધીને તમે ગમે તે સજા કરો.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અમને છેલ્લા મારી આજે બહેનો છે, આજે લઈને આવી છું, એ બહેનોને છેલ્લા દસેક દિવસથી આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો જે અત્યારે બંધ હાલતમાં છે, પણ એમના સિમ કાર્ડ અમે અમારા પર્સનલ નંબરમાં મોબાઈલમાં નાખેલા છે અને એ એના ઉપર એક જ નંબર પરથી વિડીયો કોલ બધી બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવે છે કે જેનાથી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા ગંદા મોબાઈલમાં જે વિડીયો હોય છે કે બહેનો એ નંબર ઉપાડતા હો હવે બીક લાગે છે. અને અમે આજે સાયબર સેલમાં એની ફરિયાદ આપવા માટે જ આવેલા છે કે દુનિયાના કોઈપણ ખૂણામાં હોય આ વ્યક્તિ, એને પકડીને કડકમાં કડક સજા કરો.
જિલ્લામાં કઈ કઈ આંગણવાડીની બહેનો છે?
જિલ્લામાં અમારે અત્યારે જે બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવેલા છે એમાં નેત્રંગ છે, ઝઘડિયા છે અને ભરૂચની બહેનો છે.
અંદાજે કેટલી બહેનોને આ રીતે કોલ?
અંદાજે લગભગ પચાસથી સાહીઠ બહેનો પર આવા ન્યૂડ વિડીયો કોલ આવેલા છે અને આજે હું મારા એડવોકેટ સાથે જ અમે અહીંયા ફરિયાદ આપવા આવેલા છે.